ગૃહપ્રધાન હર્ષ સંઘવીએ ભરૂચમાં જેલના સ્ટાફ માટે એક નવનિર્મિત આવાસનું લોકાર્પણ કર્યું. સંવેદનશીલ ગણાતા ભરૂચ જિલ્લાના રાજ્યના જે ગૃહપ્રધાન હર્ષ સંઘવીએ અધિકારીઓ તેમજ પદાધિકારીઓ સાથે બેઠક યોજી અને પરિસ્થિતિનો તાગ મેળવ્યો. વિવિધ પ્રશ્નોની ચર્ચા વિચારણા કરી અને જેલના સ્ટાફ માટે આ નવનિર્મિત આવાસોનું લોકાર્પણ કર્યું.
ભરૂચ જિલ્લા જેલ વિભાગના આજે રહેણાંક મકાનોના લોકાર્પણનો બી એક કાર્યક્રમનું આયોજન કરવામાં આવ્યું. આ રહેણાંક મકાનો થકી જેલ વિભાગના અમારા સિપાહીઓને એમના પરિવારજનો જોડે એમની બધી જ મનોકામનાઓ અહીંયા પૂરી કરી શકે, પોતપોતાના પરિવારના બધા જ સપનાઓ અહીંયા સાકાર થાય તેવી હું શુભકામનાઓ આપું.